તો અમદાવાદ જિલ્લાના દસક્રોઈ તાલુકામાં આવેલ ભુવલડી ગામના ખેડૂત વજુભાઈ પટેલે પણ પ્રાકૃતિક ખેતીથી સારી માત્રામાં વાવેતર કર્યું છે. વજુભાઈ પટેલે તેમના ખેતરમાં વિવિધ જાતના ફળ ઉગાડ્યા છે અને પ્રાકૃતિક ખેતીથી તેમને સારી માત્રામાં આવક પણ મળી રહી છે. તો વજુભાઈ ગાય આધારિત ખેતી કરે છે અને તેમાં પણ ખાસ ગાયના ગોબર અને ગૌમૂત્રથી જીવામૃત તૈયાર કરી ખેતીમાં તેનો ઉપયોગ કરે છે અને આમ વજુભાઈ અન્ય ખેડૂત માટે પણ પ્રેરણારૂપ બન્યા છે.
સ્વાસ્થ્ય માટે તો પ્રાકૃતિક ખેતી જ જરૂરી છે અને આમાં ગાય આધારિત હું ખેતી કરું છું અને ખેતી પ્રાકૃતિક જ કરવી જોઈએ. કેમિકલ ખેતી કરતાં પ્રાકૃતિક ખેતીમાં ફાયદા ઘણાય છે. તમારા શારીરિકમાં કોઈ બી રોગ નથી આવતા અને બીજી વસ્તુ, તમે સંપૂર્ણપણે તંદુરસ્ત રહો છો. આજે મારી 74 વર્ષની ઉંમર છે, મને કશા રોગ નથી, એટલે મેં 5 વર્ષથી આ પ્રાકૃતિક ખેતીમાં અંદર આવ્યો છું અને હજી મને દવાખાને જવાની જરૂર પડી નથી. ખેડૂતોને તો ખાસ જણાવવાનું કે પ્રાકૃતિક ખેતી તરફ વળો અને આપણા પહેલાં તો આપણું પોતાનું સ્વાસ્થ્ય સુધારો અને પછી સમાજનું સુધારો. અને આપણે પ્રાકૃતિક ખેતી કરીશું તો આપણો દેશ પહેલાં જેમ તંદુરસ્ત હતો એ રીતે જ તંદુરસ્ત રહેશે.